હોય વસંતભાઈ સાંભળવા છે એટલે કે લાલા લજપતરાયની અંગ્રેજ અધિકારી સોર્સ હત્યા કરે અને એ યુવાન ભગતસિંહ લાલાની પ્રતિમા ઉપર પાંચ પૂતળા મૂકી અહીં બેઠેલા યુવાનો, હવે તમારી તાળીની મારે જરૂરિયાત છે. ને એ સમય બોલ્યો તો કે લાલા, તને જેણે માર્યો છે ને હું ભર બજારે ન મારું તો હું એ ભગતસિંહ નહીં મારા બાપ.
વાહ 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 સાવજ વાહ
અને એ યુવાન ભગતસિંહ અંગ્રેજ અધિકારી સોર્સની હત્યા કરે, બીજા દિવસે છાપામાં આવે અને ભગતસિંહનો બાપો હાથમાં છાપું લઈને વાંચતો હતો. એની માં હરસિમરત કૌર રોટલા ઘડતી હતી. ભગતસિંહનો બાપ એની માને કહે છે કે સાંભળો છો કે હા, આ છાપામાં લખ્યું છે કોઈક યુવાને માં ભારતીને ભગતસિંહ નામ અંગ્રેજ અધિકારી સોર્સ કે જેણે લાલા લજપતરાયને માર્યો તો એની હત્યા કરી છે. મને આમાં ક્યાંક એવું લાગે છે કે અમારા ભગતસિંહનો તો હાથ નહીં હોય ને. અને ભગતસિંહની માં રોટલા ઘડતા ઘડતા બોલી હતી આ ભારત વર્ષની જનતા કે ભલા માણસ, તને તો લાગે છે કે એમાં આપણા ભગતસિંહનો હાથ છે, પણ મને મારા ધાવણ અને તારા લોહી પર સંપૂર્ણ ભરોસો છે કે આ કામ આપણા ભગતસિંહનું જ હોય.
વાહ વાહ વાહ
એટલે બરોબર એ પાંચ વર્ષનો ભગતસિંહ એના બાપની આરે હાલનું પંજાબ પ્રાંત એટલે કે પાકિસ્તાનમાં જાય ને ધરતીમાં એનો બાપ દાણા નાખતો હતો. અને પાંચ વર્ષના ભગતસિંહ યુવાનો સાંભળજો, એના બાપને એટલું પૂછ્યું હતું, બાપા ધરતીમાં શું નાખો છો? બાપ બોલ્યો તો બેટા દાણા. બાપા શું કામ? આ ધરતી છે ને પાંચ દાણાના પચાસ ગણા કરીને દે. મારા ભગતસિંહના બાપની આમે નજર નાખીને એટલું કીધું હતું કે બાપા એમાં પાંચ બંદૂકો નાખો ને. ભગતસિંહના બાપે ભગતસિંહને પૂછ્યું તારે બંદૂકો હું કામ નાખવી છે? બાપા તમારી ધરતીમાં પાંચ દાણાને પચાસ ગણી કરીને દે તો કે હા, તો મારી પાંચ બંદૂકોને પચીસ ગણી કરીને દેશે, પણ બેટા તારે કરવી છે બંદૂકો શું? અને એ સમય પાંચ વર્ષનો ભગતસિંહ પાકિસ્તાનની ધીંગી ધરતી પરથી બોલ્યો તો કે ગોરા અંગ્રેજ અધિકારીઓના છાતીમાં મારીને મારે મારી માં ભારતીને આઝાદી અપાવી છે. ભલા માણસ
વાહ.
હારા હોય તો નકર હમણાં એક છોકરાને એના બાપે કીધું કે આમ આ બાજુ આલે, ઓલ્યો કે શું છે કે જા મારે કાગળ લખો, કાગળ લેતા. એટલે છોકરો કે બાપા પૈસા હાલ તો લેતા હું, પ્રજા તો એની જ છે ને. એનો બાપ કે મફતમાં લાવે તો મારો ગણું. અને ઓલે ગડગડતી દોટ મેલી ગામમાં ગયો, ઉકડામાંથી કાગળ લાવ્યો. એને બાપને છૂટો ઘા કર્યો એટલે લખ કાગળ. પછી એને બાપાએ કીધું કે લખેલામ કોણ તારો બાપ લખે? ઓલો કે કોરામ તો આખું સુરત લખે, તું લખેલામ લખે તો મારો બાપો. બોલો હવે આવી પ્રજાને મૂકવી હું કયો? પણ હર મજાના નવરાઈ ધોવરાઈ બે બે જાઓ નીચે બે જાઓ ભગત, શાંતિથી સરસ. પણ આવો ઘડીક વારી રામને રાજી કરવો છે ત્યારે એ તાળી પાડો તો સીતારામની રે, બીજી તાળી નાન હોય જો.
એક વિનંતી, જેટલા યુવાન મિત્રો સામે વડીલો બેઠા છો, એકવાર આ બહેનોને અલગ તાળી પડાવે છે ને એકવાર તમને. આ તો તમે બધા સામે આરા છો, નકર એક કાર્યક્રમમાં મેં કીધું તાળી પાડો, મને કે નેવું હજારમાં બધું ભેગું આવ્યું. પણ જેટલા અમે બેઠા છો, કરો બે હાથ ઊંચા, બધાને તાળીનો નેહડાનો અવાજ પાકિસ્તાન સુધી જવો તો કોઈ બાકી ના રે મારી હારે. કરો બે હાથ ઊંચા ભાવથી. તબલું ધીમો, મને એકવાર તાળી પાડવા દે. હા, મારી હારે ખાલી તાળીનો તાલો. યુવાની યુવાની માંગણો તેર છે રે, યુવાની કોને કહેવાય? યુવાની માં મીરાબાઈએ કૃષ્ણ ભજ્યા રે, એના ગુણ લાગવાય રો. તાળી પાડો, વાય રો, તાળી પાડો. એવી તાળી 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 તાળી. તમે તાળી પાડી લો સીતારામની રે, બીજી તાળી ના હોય જો. એવું સમરણ કરી લો રાધે શ્યામનું રે, બીજું સમરણ ના હોય જો. સેવા કરી લો મા બાપની રે, બીજી સેવા ના હોય જો. હા બગા, હા બગા. એવી તાળી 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 ને તાળી તાળી પાડી લ્યો શામળાજીની રે, બીજી તાળી ના હોય જો. એવું સમરણ કરી લ્યો સીતારામનું રે, બીજું સમરણ ના હોય જો, બાપો ના હોય જો, ભક્તિ ના હોય. મને કહેવા જો છાતી ઠોકીને આજ સામે સનાતનીઓ એક એક અઢાર વણ છત્રીસ કોમનો હિન્દુ સાંભળે છે. ભગવાન શામળાજી ગ્રુપનું આ પાંચમું સ્નેહ મિલન છે. અહીંયા પાંચમા સ્નેહ મિલનમાં તમે એકઠા થયા છો, તમારો એક એક રૂપિયો માં ગવંતરી માટે જાય છે. કહેવા જો માં ગવંતરીના એવા આશીર્વાદ છે શામળાજીના કે કોઈના બાપની તેવડ નથી તમારી માથાનો એક વાળ વાંકો થઈ શકે ભલા માણસ. કારણ કે સંત